તમે કેમ લખી ગયા શબ્દ છે યજ્ઞ પવિત્ર સંસ્કાર એટલે યજ્ઞ સંસ્કાર એટલે તમને ગાડી ચલાવતા આવડે છે પણ તમને લાયસન્સ ન હોય તો તમે ગાડી ચલાવી શકો તો ગાડી ન ચલાવી શકો લેવું પડે યજ્ઞ કરી શકો હવે આપણે ત્યાં સોળ સંસ્કાર ની વાત કરી છે એમાં જન્મ પહેલા બે સંસ્કાર થઈ ગયા છે અને જેને કહેવાય શ્રીમંતો છે અને ગર્ભધાન એટલે આપણે શ્રીમંત આપણે શબ્દ છે સંસ્કાર કીધું છે એને જન્મીને એક સંસ્કાર કહેવું છે અને છેલ્લે જયારે મૃત્યુ થાય ત્યારે આપણે અગ્નિ સંસ્કાર કીધું પણ વચ્ચે આપણા જીવનમાંથી નીકળી જાય છે इति चंद्रोयो नमस्कार योनो न कोई संस्कार એટલે જ્યાં સુધી તમને ઘર કોઈને ખબર ન છે કે એ લોકો તારું બનારવા ભાગતા હોય અર્થીને કામ જાતી હોય ને તો પર તમને જ હોય અબાબા તમે ગૌતમ બુદ્ધની મૂર્તિ વિશ્વના કોઈ પણ દેશમાં જુઓ મે લગભગ 25 27 દેશમાં કલામ કરે કે 30 થી 35 દેશોમાં આ પ્રકારનો જોવા મળતો હોય છે મ્યાનમારમાં બુદ્ધા હોય જાપાન ના હોય હોંગકોંગ ના હોય ચાઇનાના હોય ઇન્ડોનેશિયા મુદ્દા હોય કે બેંકોના મુદ્દા હોય એ બધાને જળવઈ ધારણ તો એને જણવાય છે પણ આપણે જણાવ્યું નથી તો જર્મોઈ મૂળ નાડીઓનું વસ્ત્ર છે આપણા સુધી શરીરમાં ગોતેર હજાર નાળીઓ છે અને ગોતેર હજાર નાળીઓ પર આ સુત્રનું જે વસ્ત્ર છે એનું વસ્ત્ર છે અને જણોય સંસ્કાર

ನಾ ಕರೆ ಕಾನ್ ಕಾಪಿ ನಾಕ್ಕೆ ತೋ ಯಜ್ಞಮ ವಾ ಬೇಸ್ವಾನಿ ಅವಮತಿ ಜತಿರೆ ಕಾಕೆ ಕಾಣ ಕಟ್ಟಾ ಮೈ ನಾ ಕರತಾನ್ ಲೊಕನೆ ಯಜ್ಞಮ ವಾ ಬೇಸ್ವಾನಿ ಅವಮತಿ ಜತಿ ಇಲೆ ಪುಣ್ಯ ಕರ್ಮ ಸಂಚಿತ ನರ್ತ ಆಪ್ಮಾ ಕೈ जेರುಕು ಉಪ್ಪರ್ ಬೇಕಾ ದೇನ ತೋ ಖಬರ್ ಆಸೇ ಕೆ ಆಪڑے ಬಡ್ತಾ ನೈ ತೋ ಶಿಕ್ಷಕ ವಿದ್ಯಾರ್ಥಿ ತೋ ಶೂ ಆವರ್ದತ ಕے ಕಾ ನಾಂಬಳದಿ ಜಾಗೃತಿ ಆಗಿ ಜಾಗೃತಿ ಪೈಸಾ ಕಾ ನಾಂಬಳೇ ಜಾಗೃತಿ ಆಗಿಟಾ ಆಪڑے ಗೈ ಜಗಿಯೆ ಜುಗೀ ಜೇನೆ ਕਿ ਕੋਈ ਇਹਦਾ ਬਹੁਤ ਸਾਹਮਣੇ ਉਭੋ ਹੈ ਨਾ ਗੁੱਸੋ ਬਾਹਰ ਨਾ ਕਰ ਨਹੀਂ ਸਕਿਆ ਤੇ ਰਸੂਲ ਅੱਲਾਹ ਦਾ ਬਣ ਕੇ ਕਾਂ ਲਾਉਂ ਤੋਂ ਬਣ ਕੇ ਆ ਕਾਂ ਕਰੀ ਬਾਸ ਪੇਰਵਾ ਮਾਟਾ ਕੇ ਇਹ ਪੋਰ ਲਗਾ ਮਾਟਾ ਕੇ ਤੇ ਫਲੋ ਪੇਰਵਾ ਮਾਟਾ ਕੇ ਪਰ ਕਾਂ ਨੇ ਜੇ ਅਗਰ ਗੁੰਡੜ ਲਿਆ ਹੀ ਸੇਮ ਜੇ ਅਗਰ ਆਪਾਂ ਬਹੁਤ ਹੀ ਰਜਾ ਨਾੜੀਓ ਨੂੰ ਮਾਈਕਰੋ ਪ੍ਰੋਸੈਸਰ ਇਹ ਜੋਬੜਾ ਤਾਂ ਮਾਰ ਲਈ ਅਰ ਜੋਬੜਾ ਕਾਂ ਨੇ ਦਵਾਣਾ ਜਰੂਰੀ ਨਾ ਜਰ ਚੜਾਵਾ ਮਾਰ ਕੇ ਜਰ ਸੋਰੀ ਨਹੀਂ ਨਾੜੀਓ ਸਿੱਤੇ ਲਾਇ

આપણા ત્યાં ચારે ચાર પહેરવાનો અધિકાર કારણ કે આજે પણ ભારતમાં અરથી ને આપી હોય ને તો પણ જણોઈ પહેર્યા વગર અર્થે કાંધ નથી આપી શક્યો ભારતની અંદર પટેલ નો દીકરો જયારે કોઈ સંપ્રદાયમાં સાધુ થાય છે ને તો એને જનોઈ આપવામાં આવે છે એ જનોઈ વગર એ સાધુ નથી થઈ શકતો પણ આપણે કેમ નથી કરતા કારણ કે આપણે તપ નથી કરવું આપણે જનોઈને સાચવાતું નથી અમે આશ્રમની અંદર ચારે ચાર ગોળાને જનોઈ આપીએ છીએ એનું મુખ્ય કારણ એ છે કે જનોઈ જો આપેલી હોય ને તો એ બાળક ફોરેનમાં જઈને કપડાં કાઢી ન પડે એ જનોઈ ની રાખે અને જનોની મર્યાદાના કારણે ધર્મનું પાલન કરે અને ધર્મનું પાલન કરે તો પાપ ન કરે તો જવાનો બાળક પોતે અવશ્ય ધર્મ મારા દીકરાને મે કેનેડા ભણવા મોકલ્યો એટલે જનો કરીને એને મોકલ્યો કારણ કે જનો એ વગર તમે કોઈ પણ યંત્ર કરો છો તમને ફળ સંચિત રહી જતો માત્ર ડ્રાઇવિંગ લાઇસન્સ એટલે તમે ડ્રાઇવિંગ કરી શકતા હોય તો આ શબ્દ વ્યક્તિનો પવિત્ર છે અને યોનો કોઈ સંસ્કાર કે છે

એનું આ વસ્ત્ર છે એટલે જનોય વડગા એ જનોય સાથે સંકળાયેલું છે પરંતુ આપણે બધું ડીકોડિંગ કરવું પડશે તો આપણને ખબર પડશે કેટલા મહાન ઋષિઓના આપણે સંતાનો છીએ એટલે ગ્રહો હોય પણ ગ્રહો નડે નહીં એક ત્રીસ રૂપિયાની છત્રી હોય ને તો એ તમારું વરસાદમાં રક્ષણ થાય એમ તમારા ઘરમાં પિતાજીનું છત્ર હોય ગુરુજીનું છત્ર હોય તમારા કુલદેવીનું છત્ર હોય તો તમને ગ્રહો નડે નહીં પણ આ જ્યોતિષ શાસ્ત્ર સાચું છે કારણ કે અમેરિકાનું પાર્લામેન્ટ ઇન્ડિયાના મુહૂર્ત પ્રમાણે મુરત કરાવે છે અને આપણે એવું કે આ અંધશ્રદ્ધા છે બસ આ જ મોટો ફરક છે અસ્તુ